નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ચાણોદથી લાવેલ જળ વડોદરાના મંદિરોમાં જળ અભિષેક કરવામાં આવ્યો. ગઈકાલે રામેશ્વર મહાદેવ મંદિર રોકાણ કરીને આજરોજ મુજમહુડા ગામ યોગેશ્વર યુવક મંડળના સૌ મિત્રો સાથે મળીને દર વર્ષે ચાણોદથી પાણી લઈને કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે અને વડોદરાના વિસ્તારના આવેલા હાટકેશ્વર મંદિરમાં જળ અભિષેક કર્યો અને વિસ્તારમાં દર વર્ષે એક એક મંદિર ધરાવતા જાય છે અને મંડળના સૌ મિત્રો તથા મહિલાઓ યાત્રામાં જોડાયા હતા.
જય ભોલે. નમસ્કાર સૌ મિત્રોને, શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાની શુભકામનાઓ. અને અમે લોકો કાવડ લઈને ચાણોદથી ચાલતા મુજમહુડા ગામ રામેશ્વર મહાદેવ મંદિર ત્યાં અમે રોકાયા અને આજે સોમવાર છે, ત્રીજો સોમવાર, અને ત્રીજા સોમવારે અમે લોકોએ અભિષેક કર્યો છે. હાટકેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ, કા પછી કૃષ્ણેશ્વર મહાદેવ, અમે લોકો ઝાડેશ્વર મહાદેવ, દર વર્ષે એક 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 મંદિર વધાર્યા કરીએ છીએ.
કૃષ્ણ કૃષ્ણેશ્વર મહાદેવ, ઝાડેશ્વર મહાદેવ, આ વખતે જાગનાથ મહાદેવ
જાગનાથ મહાદેવે પણ આ વખતે અમે લોકો એ કરવાના છે, અભિષેક કરવાના છે.
જઈશું.
અને અમે આ યોગેશ્વર યુવક મંડળવાળા મિત્રો બધા મળીને એક આપણું સનાતન ધર્મમાં કાવડ યાત્રા એટલે કે શિવજીને જલ અર્પિત કરીને પ્રસન્ન કરવું, એના માટે સનાતનીય ધર્મોને માણસો આપણા જે છે એમને આપણા જોડે જોડાવા માટે કહીએ છીએ. અને આવી રીતના જોડાશો તો આપણા સંસ્કૃતિ આ આપણા છોકરાઓને પણ ખબર પડશે. જય સિયારામ.
જય ભોલે.
Subscribe now and press the bell icon. Never miss an update.